Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે અર્બન બેંકની ચૂંટણીને લઈને મતદાન યોજાયું. ચાણસ્માના અગ્રણીઓએ વિશ્વાસ પેનલનો ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. રાજ્યની બીજા નંબરની સહકારી બેંકની યોજાઈ રવિવારે ચૂંટણી. વિશ્વાસ પેનલના 8 ડિરેક્ટરોએ ઝંપલાવ્યું હતું ચૂંટણી મેદાનમાં. રવિવારે વહેલી સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ થયું મતદાન. ચાણસ્મા ખાતે મતદાન કરવા વિવિધ અગ્રણીઓ પહોંચ્યા મતદાન મથક પર. કમલેશ પટેલ, પાટણ.
આજે મહેસાણા અર્બન બેંકનું ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે મારે સમગ્ર અર્બન બેંકના તમામ સભાસદોને એક વિનંતી છે કે આ જે જંગ ચાલે છે એ ડિફોલ્ટરોના ટેકા વિરુદ્ધ ડિપોઝિટરોના ટેકાનો જંગ છે. ડિફોલ્ટરોનો ટેકો એટલે વિકાસ પેનલને અને ડિપોઝિટરનો ટેકો એટલે વિશ્વાસ પેનલને. આ મહાયુદ્ધની અંદર ધર્મયુદ્ધ છે, બેંક બચાવવાની છે અને બેંક બચાવવા માટે સભાસદો પ્રેસ અને મીડિયાના માધ્યમથી ખૂબ જાગૃત થઈ ગયા છે. આ વખત 100% વિશ્વાસ પેનલની બહુમતીથી જંગી લીડથી આઠે આઠ ઉમેદવાર નીકળી જશે. આ મહેસાણાની પહેલાં દૂધસાગર ડેરીમાં જેમ ચમત્કાર હતો એવો આ ડિપોઝિટરો માટે એક ચમત્કાર હશે.